તળાજામાં આવેલ કોલેજ પાસે બે જૂથના યુવાનો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલ કોલેજવાળા રોડ પર કોઈ બાબતને લઈને યુવાનો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવાનને લોહિયાળ ઈજાઓ થવાથી તેને તળાજાની પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જેમાં આ ઈજાગ્રસ્તની સાથે જે યુવાન હતો તે શું કહે છે તે સાંભળો. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. તમારું નામ?
બારિયા નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું સાહેબ?
પાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી વિજ્ઞાન કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલીએ, પણ અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે એને દવાખાને લઈ આવ્યો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો હારે?
કાંઈ નહીં.